બોલીએ શ્રી રામચંદ્ર ભગવાનની જય, જલારામ બાપાની જય. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. એક દી મારે આંગણે આવો રામ રૂપાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. સેવક તમે રામ સીતાના, કરજો મીઠી મેર. પ્રેમથી પાવન પગલા ભરજો બાપાય મારે ઘેર. અન્નના તમે દાન દેનારા, અન્નના તમે દાન દેનારા, જોગી જલારામ, જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. અવતારી તમે ઓલિયા બાપા, આનંદ કરવા આવો. અવતારી તમે ઓલિયા બાપા, આનંદ કરવા આવો. સીતારામને સંતો સંગે વીરબાઈ માને લાવો. સીતારામ અને સંતો સંગે વીરબાઈ માને લાવો. બાળ તમારા તમને બોલાવે, બાળ તમારા તમને બોલા, ધીરજવાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પધારો પાઘડીવાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. પૂજા ન જાણું, માળા ન જાણું, ગેબી ન જાણું પ્યાર. પૂજા ન જાણું, માળા ન જાણું, ગેબી ન જાણું પ્યાર. સંત લીલાને હું શું જાણું, સંત લીલાને હું શું જાણું, ન જાણું સન્માન. સંત લીલાને હું શું જાણું, ન જાણું સન્માન. સંત લીલાને હું શું જાણું, ન જાણું સન્માન. દીન જાણીને દયા કરો તમે, દીન જાણીને દયા કરો બાપા લાકડીવાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. વંદન કરી વિનવું બાપા, દર્શન અમને દેજો.
વંદન કરી વિનવું બાપા દર્શન અમને દેજો. કર જોડી નટુદાન વિનવે પ્રસન્ન બાપા રેજો. કર જોડી નટુદાન વિનવે પ્રસન્ન બાપા રેજો. મોજ કરાવો મહારાજ મારા, મોજ કરાવો મહારાજ મારા, બાપાય મારા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. એક દિવસ મારે આંગણે આવો રામ રૂપાળા રે. જલારામ વીરપુરવાળા રે, પધારો પાઘડીવાળા રે. રામ નામ મેં લીન દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું ને જય જય જલારામ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.